સંખેડામાં ભારે વરસાદને પગલે કોતરમાં પૂર આવતા લક્ઝરી બસ ફસાઈ જતા ગ્રામજનોએ દોરડાની મદદથી મુસાફરોને બહાર નીકાળી લીધા હતા. ગતરોજ છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવા પામ્યા હતા. ત્યારે સંખેડામાં પણ વરસાદ મનમૂકીને વરસતા સંખેડા હાંડોદ રોડ સુંદરવન સોસાયટી પાસે પાણી ભરાયા હતા. ત્યારે બરોડાથી પેસેન્જર ભરેલી લક્ઝરી બસ કવાડ જતા સંખેડા સુંદરવન સોસાયટી પાસે પાણીમાં ફસાઈ હતી. જો કે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરતા વરસાદી પાણીમાં લક્ઝરી બસને અટકાવી દેતા લક્ઝરી બસમાં સવાર 30થી 40 પેસેન્જરના જીવ બચાવી લીધા હતા. તંત્રને જાણ કરવા છતાં કલાકો સુધી તંત્ર મુસાફરોની મદદે ના આવતા સંખેડાના ગ્રામજનોએ દોરડાની મદદથી લક્ઝરી બસના તમામ મુસાફરોને સહી સલામત લક્ઝરી બસમાંથી બહાર નીકાળી લીધા હતા. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.